તો navsari જિલ્લાના જલાલપોર તાલુકાના આસણા ગામની સીમમાં અન્ય વિસ્તારોમાંથી ટ્રકો ભરી લાવી ઠલવાતા કચરાને લઈ ગ્રામજનોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. તો કચરાના ઢગલા માનવ સ્વાસ્થ્ય માટે જોખમરૂપ સાબિત થાય તેવી સ્થિતિ છે. એક તરફ પર્યાવરણ બચાવ જાગૃતિ માટે સરકાર મોટી મોટી જાહેરાતો કરી રહી છે, ત્યારે આસણા ગામમાં ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે, જેને કારણે લોકોના સ્વાસ્થ્ય સામે પણ ખતરો બની શકે છે. ત્યારે રહેણાંક વિસ્તારની નજીક તેમજ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ નજીક આવેલા આ કચરાના ઢગલા માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ રહ્યા છે. તો સ્થાનિકોના કહેવા પ્રમાણે અહીં છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા વકરી રહી છે, જેને દૂર કરવા માટે તંત્રનું ધ્યાન પણ દોરવામાં આવ્યું છે, છતાં આજ દિન સુધી તેનું નિરાકરણ કરવામાં આવી શક્યું નથી. આ મામલે તલાટી કમ મંત્રી દ્વારા જણાવાયું હતું કે બહારથી આવતો વેસ્ટ કચરો આસણા વિસ્તારમાં ખાલી કરાતો હોય તેવી ગ્રામજનોએ રજૂઆત કરી હતી, જેમાં તેમણે ગંદકી ઠાલવનાર એકમને નોટિસ આપવાની કાર્યવાહી શરૂ કરી હોવાનું તેમણે જણાવ્યું હતું.